હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘરે જ ખૂબ જ સરળતાથી બજાર જેવી જ masala sing બનાવીશું. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. masala sing બનાવવા માટે થોડા જાડા તળિયાવાળું વાસણ લઈ તેમાં 2 કપ મગફળીના બિયા લઈ લેશું અને હવે આ બિયાને સતત ચમચા વડે હલાવતા હલાવતા ગેસની સ્લો ફ્લેમ ઉપર શેકીશું. અહીંયા આપણે દાણાને ગેસની સ્લો ફ્લેમ ઉપર જ શેકવાના છે, જેથી દાણા સરસથી શેકાઈ જાય અને તેના ફોતરા પણ બરાબર રીતે નીકળી જાય. અને હવે આપણા આ મગફળીના બિયા શેકાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ગેસની સ્લો ફ્લેમ ઉપર બિયાને શેક્યા પછી હવે બિયા ફૂટવા લાગ્યા છે. એનો મતલબ છે કે દાણા આપણા શેકાઈ ગયા છે અને તેનો એક દાણો હાથમાં લઈને જોઈએ તો ફોતરા પણ સરળતાથી નીકળી જાય છે. એનો મતલબ છે કે આપણા આ બિયા સરસથી શેકાઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈ તેને થોડીવાર માટે વાસણમાં આ જ રીતે હલાવતા રહેશું અને ત્યાર પછી બિયાને આપણે ઠંડા કરી લેશું. બિયા બરાબર રીતે ઠંડા થઈ જાય ત્યાર પછી આ બિયાને આપણે થોડા ખરબચડા એવા કોઈ પણ કપડામાં લઈ લેશું અને જો તમારી પાસે કોથળો હોય તો કોથળા ઉપર પણ તેને લઈ શકો છો. અને આ રીતે ઘસીને બિયાના આપણે ફોતરા કાઢી લેશું. બિયા સરસથી શેકાઈ ગયા હશે તો તેના ફોતરા ખૂબ જ સરળતાથી નીકળી જશે. આ રીતે બધા જ બિયાના ફોતરા કાઢી લીધા પછી હવે આ બિયામાંથી ફોતરાને અલગ કરવા માટે બિયાને તમે સુપડામાં ઝાટકી શકો છો અને એ સિવાય સરળતાથી ફોતરાને અલગ કરવા માટે આ રીતે જે તળવાનો જારો હોય તેમાં બિયા લઈ તેને આ રીતે ચાળી લેશું. અને અહીંયા તમે જોઈ શકો છો કે બધા જ બિયાના ફોતરા સરસથી ચડાઈ ગયા છે. અને હવે આ જ રીતે બધા જ બિયાના ફોતરાને આપણે ચાળીને બિયાને ચોખ્ખા કરી લેશું. આ રીતે બિયાને ફોતરામાંથી અલગ કરીને ચોખ્ખા કરી લીધા પછી આ રીતે બિયાના આપણે ફાડા કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે બધા જ બિયાના સરસથી ફાડા થઈ ગયા છે. જો તમારે આ રીતે બિયાના ફોતરા કાઢીને ઘરે ફાડા ના કરવા હોય તો આ રીતે ફાડા કરેલા બિયા બજારમાં પણ તમને મળી રહેશે. હવે masala sing તૈયાર કરવા માટે એક વાસણમાં 1.5 ચમચી જેટલું તેલ ગરમ મૂકીશું.
તેલ ગરમ થાય એટલે તેમાં આપણે જે ફાડા કરેલા બિયા સાઈડમાં રાખ્યા છે તે બિયા ઉમેરી દઈશું અને ગેસની સ્લો ફ્લેમ ઉપર આ બિયા મસ્ત ક્રિસ્પી થાય ત્યાં સુધી સતત ચમચા વડે હલાવતા હલાવતા શેકીશું. આ તેલમાં આપણે બિયાને જેટલા સાતળીશું તેટલા જ આપણા મસાલા બિયા મસ્ત બનશે. ગેસની સ્લો ફ્લેમ ઉપર તેલમાં બિયાને સાતળ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે બિયાનો કલર સ્લાઇટ ગોલ્ડન કલર થવા લાગ્યો છે. તો આપણા આ બિયા સરસથી શેકાઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને અડધાથી એકાદ મિનિટ માટે બિયાને આ જ રીતે વાસણમાં હલાવતા રહીશું, જેથી બિયા વાસણ ગરમ હોવાના લીધે બળે નહીં. અડધાથી એક મિનિટ જેવું બિયા ઠંડા થાય એટલે તેમાં આપણે મસાલા ઉમેરીશું, જેમાં 1થી 2 ચમચી જેટલો ધાણા જીરું પાવડર, 1.5થી 2 ચમચી લાલ મરચું પાવડર. અહીંયા લાલ મરચું પાવડર તમે તમારી તીખાસ પ્રમાણે વધુ ઓછો લઈ શકો છો. ત્યાર પછી અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીને બધા જ મસાલાને સરસથી મિક્સ કરી લેશું. અને અહીંયા આ મસાલા સાથે જ થોડો ગરમ મસાલા પાવડર પણ ઉમેરવો, જેથી દાણા મસ્ત ટેસ્ટી બનશે. અને અહીંયા આ બધા જ મસાલાની જગ્યાએ જો તમારે દાબેલી ફ્લેવરના દાણા બનાવવા હોય તો તમે દાબેલીનો મસાલો પણ ઉમેરી શકો છો. અને હવે આ બધા જ મસાલાને આપણે દાણામાં સરસથી મિક્સ કરી લેશું. આ મસાલા દાણામાં ધાણા જીરુંનો થોડો વધારે ઉપયોગ કરવો અને અહીંયા તમારે થોડો ખટાશ માટે આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો. આમચૂર પાવડરનો ટેસ્ટ દાણામાં ખૂબ જ સારો લાગે છે. બધા જ મસાલા સરસથી મિક્સ થઈ જાય અને દાણા થોડા ઠંડા થઈ જાય ત્યાર પછી જ આપણે તેમાં ખાંડ ઉમેરીશું, કેમ કે દાણા ગરમ હશે તો ખાંડ આપણે ઉમેરીશું તો ખાંડ ઓગળી જશે, એટલે દાણા થોડા ઠંડા થાય ત્યાર પછી તેમાં ખાંડ ઉમેરવી. તો હવે આપણે 2થી 3 ચમચી જેટલી ખાંડ અને તેની સાથે જ થોડો સંચળ પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. દાણામાં સંચળ પાવડરનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે, એટલે સંચળ પાવડર તો થોડો ખાસ ઉમેરવો. અને અહીંયા તમે થોડો મરી પાવડર પણ ઉમેરી શકો છો. અને હવે આ બધા જ મસાલાને સરસથી મિક્સ કરી લેશું. બધા જ મસાલાને સરસથી મિક્સ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણી આ masala sing તૈયાર છે. આ મસાલા સિંગને આપણે બરાબર રીતે ઠંડી થવા દેવાની છે અને ત્યાર પછી તેને કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરીને તમે તેને 3 મહિના માટે રૂમ ટેમ્પરેચર પર સ્ટોર કરી શકો છો.
ઠંડી થયા પછી આપણે આ મસાલા સિંગને જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ masala sing કેટલી મસ્ત દેખાય છે. તમને જોઈને લાગશે જ નહીં કે આ masala sing આપણે ઘરે બનાવેલી છે. બજારમાં મળે તેવી જ આપણી આ masala sing તૈયાર છે. આ સિંગને તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરીને સ્ટોર કરી શકો છો. દાબેલી અથવા તો કોઈ પણ ચાટ ઉપર ગાર્નિશ કરીને પણ આ સિંગને ખાઈ શકાય છે. તો તમે પણ હવે બજારમાંથી masala sing લેવાની જગ્યાએ ઘરે જ એક વખત આ masala sing જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ મસાલા સિંગની રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.